ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે તેમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના જે સભ્ય છે truptiba raol, તેમના દ્વારા ફેસબુક પોસ્ટ ઉપર જે વાત લખવામાં આવી હતી ને જે તેમના વિરોધીઓ હતા તેમના ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા, તેને લઈને તેમણે આજે મીડિયા સમક્ષ પણ એ લોકોને ફરી એકવાર સ્પષ્ટતા આપી છે, ચીમકી આપી છે. શું કહી રહ્યા છે truptiba raol અને શું સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, પરંતુ હવે લોકસભાની ચૂંટણી સમાપ્ત થઈ ગઈ છે તો આ આંદોલન થોડુંક શાંત પણ પડી ગયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે જેના દ્વારા તમામ નિર્ણયો આંદોલનને લઈને જે રૂપરેખાઓ છે તે નક્કી કરવામાં આવે છે, ત્યાં સંકલન સમિતિની અંદર જ ક્યાંક ને ક્યાંક જે વિવાદો સામે આવી રહ્યા છે, પછી એ મહિલા ક્ષત્રિયાણી padminiba vala હોય છે, ક્ષત્રિય આંદોલનમાં મહત્વના ચહેરા પણ રહ્યા છે અને તેમના દ્વારા સંકલન સમિતિ ઉપર જે આરોપો કરવામાં આવ્યા, ત્યારબાદ તૃપ્તિબા રાઉલને લઈને પણ તેમણે જે વાતો કહી તેના કારણે આ ઘટનાએ અનેક ચર્ચા જગાવી હતી. આને જ લઈને pt જાડેજાએ પણ તૃપ્તિબા રાઉલને લઈને નિવેદનો આપ્યા હતા અને આ બાબતને લઈને તેમણે એક ફેસબુક પોસ્ટ ઉપર આ તમામ જે તેમનો વિરોધ કરી રહ્યા છે, તેમના વિરુદ્ધ જે ટિપ્પણીઓ કરી રહ્યા છે તેમને લઈને વળતો પ્રહાર કર્યો હતો. ત્યારબાદ આજે જે અમદાવાદ ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ મળી હતી ત્યારે તેમણે મીડિયા સમક્ષ આ બાબતે જે તેમણે પોસ્ટ મૂકી છે તેને લઈને ખુલાસો પણ કર્યો છે. પહેલાં તો truptiba raol શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જી.
તમારી જે પોસ્ટ છે એના થકી આપ શું મેસેજ આપવા માંગો છો?
જી બિલકુલ, હું આપને કહેવા માંગુ અને આપ કદાચ આટલા સમયમાં જોયું હશે કે અમારી જે લડત હતી એ એક જે શબ્દોની વાત હતી એની માટેની હતી. પહેલા દિવસથી અત્યાર સુધી આપે મને જોઈ હશે, જાહેર જીવનમાં પણ જોઈ હશે. મારી ભૂમિકા એક ક્ષત્રિયાણી તરીકે ને એક સ્ત્રી તરીકેની પહેલાં હંમેશા આવે. આપ જોયું હશે કે થોડા દિવસથી અથવા પહેલા જ દિવસથી આપે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત પોતાના લાભો લેવા માટે થઈને અથવા બીજાને ટાર્ગેટ કરી અને ઊંચા થવા માટે વ્યક્તિગત નિવેદનો મારી ઉપર બહુ દેવાના છે. આપ મીડિયાએ પણ ઘણીવાર મારો સંપર્ક કરવાની કોશિશ કરી છે. હું અમુક જવાબ દેવાના ટાળતી એટલે પણ હોય કે એક સ્ત્રી તરીકે મારી મર્યાદા મારે જાળવવી પડે. અઢારે વરણ આમાં જ્યારે મીન્સ અમારી જે આ સંવેદનશીલતાની વાત હતી, સર્વ જોડાયેલા હતા અને જ્યારે આવા કોઈ વ્યક્તિગત નિવેદનો થોડા દિવસથી આવતા હતા એની માટે મારી ઉપર ફોન પણ આવતા હોય તો મારી એક જવાબદાર વ્યક્તિ તરીકે ફરજ બને કે મારે જવાબ આપવા પડે. પણ હું કોઈને પણ વ્યક્તિગત નિવેદન આપવામાં નહોતી માંગતી. મને સતત મીડિયામાંથી ફોન આવતા હતા કે આપની માટે પહેલાં કોઈ બેન આ બોલે છે તે આપ કેમ કંઈ બોલતા નથી, તૃપ્તિબા કેમ ચૂપ છે?
તો એનો એક સીધો જવાબ હતો કે મારી અસ્મિતાની લડાઈ માતાઓ મીન્સ મારી માતાઓની અસ્મિતાની લડાઈ જો હું લડી શકવા સક્ષમ હોય તો મારી પર જો વ્યક્તિગત નિવેદન આપતા હોય એની માટે હું લડવા સક્ષમ જ છું. પણ મને જે વ્યક્તિગત જે પ્રહારો કરે છે એનાથી હું દૂર રહેવા માંગુ છું. હું રાજકીય વ્યક્તિ નથી, હું સામાજિક વ્યક્તિ છું. જો હું રાજકીય વ્યક્તિ હોય તો હું બંધાયેલી છું જનપ્રતિનિધિત્વ તરીકે આપ સૌના જવાબ દેવાનો, પણ વ્યક્તિગત કોઈ નિવેદન કરી જાય તો મારા મતે જવાબ દેવો જરૂરી નથી. એના ભાગરૂપે મેં એક પોસ્ટ મૂકી હતી કે કોઈએ કોઈ વ્યક્તિગત નિવેદન દેવા નહીં અને મુખ્ય એ મારી ભૂમિકા, બીજું કંઈ નહીં.
આ હતા truptiba raol, જે સંકલન સમિતિના સભ્ય છે, અને તેમણે કહ્યું કે આ ક્ષત્રિયોની અસ્મિતાની લડાઈ છે, હું એક મહિલાની સાથે એક ક્ષત્રિયાણી પણ છું અને જેવી રીતે આ સમગ્ર આંદોલન ચાલી રહ્યું છે અને કેટલાક લોકો વ્યક્તિગત ટિપ્પણી મારા ઉપર કરી રહ્યા છે તે યોગ્ય બાબત પણ નથી ને આ સમગ્ર જે આંદોલનને લઈને કેટલાક લોકો છે તે મર્યાદા ચૂકતા હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. હવે આ તમામ બાબતો, તમામ ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ padminiba vala અને pt jadeja દ્વારા જે રીતે Truptiba Raolને લઈને નિવેદન આપવામાં આવ્યું અને બીજી તરફ તેમણે ફરી એકવાર મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યું છે તેના કારણે જોવું રહ્યું આગામી સમયમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિનો આ વિવાદ છે તે શાંત થાય છે કે કેમ તે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.